ઓવા, ઓને ફોસી સજા આલજો ને એના મોટી ના આલતા પાછા.
હા હા.
ઓવા. परदेसी परदेसी जाना नहीं, अरे जाना नहीं.
શું હલ્યા, તું પાછો આવી ગયો?
परदेसी मेरे काका पड़ा हुआ करा ઓકા.
અલ્યા, શું છે પણ તારા?
હા, કોઈ નહીં કાકા, મારો દાડો દા.
તું જવાન કર ને ભાઈ, એવું કરવા મોતું કોઈ કોકને ચોક જવા દે.
વિચાર ઊંચા થવો. આ તો શું, થોડી ઉધારી બાકી હતી ને એટલે હું કીધું પૂરી કરી દઈએ ને.
તે આટલા લાફા ખાધા તોય તને હજી સુધારો નહીં આવ્યો?
લાફા ખાધા એ લાફા રિટર્નમાં મારા હાલવા પડશે કાકા તમને.
હાલે, હાલ દે, લે.
હા.
હાલ દે.
હું ઉધારી કોઈની મોથે નહીં રાખતો, બરાબર? કશો વાંધો નહીં, તમે હું પૈસા ના આલ્યા મને એ થપ્પડ કી ગુંજ યાદ હે ને? એક કામ કરો, હાલો આ બધું ખતમ કરી દઈએ. એ ખાલી એનું કોમ હા મારું, એટલું મને પૂરું કરાવો. મોબાઈલ આવજો તમારો.
આખો ફોન લેવો તારા?
ફોન નહીં લેવો કાકા, મારે ફોન કરવો. આ તમારા જેનો ડબલો રાજી શું કરું હું? આઈફોન પડ્યો છે ઘેર, આ તો ચાર્જિંગમાં ભૂલી ગયો તો મેલ્યો તો તે મને ફોન કરવો એક નેનો. હાલો હેડો.
ફોન કરીને આપણે વાર્તા પૂરી?
પૂરી પૂરી પૂરી, Complete clear.
Complete clear? તું છૂટો, હું છૂટો.
હા જો.
લેજે, પટાવજે, લે.
साले कुतरे भुंडड़े,
અલે, આવું કરે?
तू सुन मेरी बात, आजा इधर, मैं खड़ेला हूँ। तू पावर किसको कर रहा था? नहीं, आज तेरा एरिया नहीं, मेरा एरिया नहीं, इधर बीच में आजा, किसी का एरिया नहीं है, आजा इधर साले, चल आजा, तेरे को दिखा देता हूँ मैं कौन हूँ बे, आजा।
કરે કર્યો હતી?
એ તો હવે મેં તો એમને ટક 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 નામ નલ લગાવી દીધું. હવે જેને લાગે ઉપર વાળાના હાથમાં છે બધું, કને કને મિલાવાય, બરોબર? હવે એ તમારા નસીબમાં જે હશે એને મિલાવી દે. હા.
આ તું તારી ડીશ પકડ, મને જવા દે.
અરે શું જોવો તમે, શાંતિ તો રાખો.
અલ્યા, જે તેને હંગાત ઝઘડા કરતો હોય, મારે માર ખાવાનો.
ભાઈ, આ લોકેશન ઉપરથી કોકનો ફોન આવ્યો હતો.
બરાબર.
ભાઈને જોયો તમે?
ઓ, આ ભાઈ હતો.
ભાઈ, ગાળો હાલતો હતો તું.
સાહેબ, મેં નહીં કર્યો.
આ નંબર કોનો?
નંબર તો મારો.
આ તો ભાઈ તું કરવા કોઈ મી નહીં કર્યો.
અલે સાહેબ, મને ફોન કર્યો મારા ભાઈથી લઈને.
હવે સાહેબ, ભિખારી શું હોય, મને તો દાડાના 5 રૂપિયા મળે છે, મારે તો મોબાઈલ હોય મારા ગીધામાં જો.
આ તો કેટલો ગરીબ બચારો.
તાણ આ ઓને કર્યો તો તમને ગાળો બોલતો હતો ને ગમતમ.
અરે, કેટલી ગાળો આલી અને.
કૂતરા બોલ્યું તું?
હા, કૂતરા બુતરા ખાસું બોલતો હતો અંદર.
ભૂંડરા બોલ્યો તો?
ઓ.
ફોન મિલ્યા ચેડી તો એનાથી હાઈ લેવલની ગાળો આલી. બાપા મારા હાને કેવું સાહેબ તમે આવે જેવી બોલી. હા.
હું વાત કર્યું.
ઓવા, ઓને ફોસીન સજા આલજો ને એના મોટી ના આલતા પાછા.
હા હા. લેર તું પોલીસ સ્ટેશન.
ઓવા, તમારું ભણેલું વેસ્ટ જા.
અલે સાહેબ, હું નહીં બોલ્યો.
ના ના, હેડ તું હેડ.
અલે સાહેબ, હું નહીં બોલ્યો.
એ સાહેબ, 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 એક કામ કરો. ચલો હેડો, ફોન મારો હતો એટલે ભૂલ મારી હ. હવે પટાવટ કરો કે યાર.
તું પટાવટ.
થોડું લઈને પટાઈ દો કે મારો હોક નહીં સાહેબ, ચમ સમજતા નહીં? આ પેલો દોઢ ડાયો હ.
1000 રૂપિયા થશે.
લ્યો ને સાહેબ, તમે તાર 1000 રૂપિયા પણ વાર્તા પૂરી કરો યાર.
આવું બીજા કોઈના અંગાત કરતો ના.
ના ના, નહીં કરું, નહીં કરું. અગુ રે તું.
ઉભા રહ્યો કાકા, વાત કહું.
મારે નથી ઉભું રહેવું.
અરે કાકા, छोड़ के मुझको तुम जाओगे, बड़ा पछताओगे, बड़ा पछताओगे. આ બાજુ આવો. કયો તો ખરા યાર, કહાની કેટલા પતાવટ કરી, 1000 રૂપિયા ચાલ્યા.
તને ચેવી રીતે ખબર પડી 1000 આલે?
આદમીની ઓકાત આપણે જોઈને કહી દઈએ, શકલ જોઈને મોણા ખબર હતી 1000માં પટી જાય. તમારી તો ઓકાત 5 રૂપિયાની નહીં, શકલ જોઈને ખબર પડી ગઈ હતી મને.
1000 હલાયા ને.
તો તને હવે હું તમને એ જ કહેતો હતો કે લાફા આલ્યા મને, એના કરતા તમે આ રીતે મને 5 રૂપિયા એ વખત આલી દીધા હોત તો આજે 1000 તમારે ના આલવા પડે. કેટલું નુકસાન પડ્યું તમને કયો?
હા, હો પડ્યું, જે પડ્યું ને હો પડ્યું, મેં ભોગવી લીધું ને. બસ હવે તું નીકળવાનું કર મારા રસ્તામાંથી.
કાકા ઉભા રહે, એક નેનું કોમ રહી ગયું. હું બધા ભાગમાં કરું, આ ભાગમાં નહીં કર્યું. તમારી જિંદગી ઉપર તો ઉલટી કરી.